નમસ્કાર દોસ્તો. જ્યારે પણ અમે એઝ અ સ્પાઇન સર્જન કે ઓર્થોપેડિક સર્જન કોઈ એક ગેટ ટુગેધરમાં કે કોઈ જગ્યાએ ગયા હોઈએ તો ઘણી જગ્યાએ જનરલ પબ્લિક કે અમારા જ રિલેટિવ હોય એ અમને પૂછતા હોય છે કે શું કારણ છે કે આજકાલ 15-20 વર્ષના કે 25-30 વર્ષના છોકરાઓને ને છોકરીઓને કમરનો દુખાવો થવા માંડ્યો છે, આટલું શા માટે કોમન છે? તો આ વિડીયોમાં હું આપને તેના જ કારણો જણાવીશ અને કઈ રીતે તમે આ દુખાવાથી ઓછી ઉંમરે જે દુખાવો થાય છે તેનાથી બચી શકો છો. શરૂ કરીએ. સૌથી પહેલાં તો તમે એ સમજો કે અત્યારની જે લાઈફસ્ટાઈલ છે, મતલબ કે 15-16 વર્ષના જે છોકરાઓ છે કે 18 વર્ષના છે, તેમની પણ જે લાઈફસ્ટાઈલ છે તે મોટા ભાગે સેડેન્ટરી છે, મતલબ કે બહુ જ બેઠાડું જીવન છે. તેના કારણે વજન વધતું જાય છે અને જેટલું બેઠાડું જીવન હોય છે તેટલો જ વધારે લોડ જે છે તે કમરના સ્નાયુઓ ઉપર આવે છે. તેની સાથે સાથે મણકાની વચ્ચે જે ગાદી હોય છે તે લોડ બેઝિકલી કમરના સ્નાયુઓ ન સહન કરી શકે અથવા તેમની કેપેસિટી ઓછી હોય તો તે લોડ જે છે તે આગળ ગાદી ઉપર ટ્રાન્સફર થાય છે. ગાદી જલ્દી ડીજનરેટ થવાની ચાલુ થાય છે અને તેના કારણે દુખાવો શરૂ થઈ જાય છે. તો સૌથી પહેલી વસ્તુ તો એ છે કે આજકાલની જે જનરેશન છે કે કોઈને પણ જેમને સેડેન્ટરી લાઈફસ્ટાઈલ હોય, આ લાઈફસ્ટાઈલ ઓછી કરવી જોઈએ. હંમેશા થોડું હલનચલન રાખવું જોઈએ. એવું ન હોવું જોઈએ કે 8-10 કલાક એક જગ્યાએ બેસી જ ગયા તો બેસી જ ગયા. હંમેશા તમારે દર અડધા કલાકે, મેક્સિમમ કંઈ નહીં તો વધારે બિઝી હોય તો પોણા કલાકે પણ એક બ્રેક લેવો જોઈએ. 5-10 મિનિટ માટે તમે ઊભા થાઓ, થોડું હલનચલન કરો, તમે પોતાના બોડીને આગળ પાછળ એ રીતે સ્ટ્રેચ કરો તો તમારા જે સ્નાયુ છે તે પણ ઓછા ફેટિગ થશે, સ્નાયુની સ્ટ્રેન્થ સારી રહેશે અને તમને એટલો જલ્દી દુખાવો નહીં થાય. બીજી વસ્તુ છે કે આ સેમ કે આટલું સ્થૂળ જીવન છે તેના કારણે ક્યારેય પણ કોઈ એક્સરસાઇઝ નથી કરતું હતું. 20-25 વર્ષના જે છોકરાઓ છે તેમનું કહેવું એમ હોય છે કે સર, અમારી જોબમાંથી જ અમને ક્યારેય ટાઈમ નથી મળતો, ઇવન 15-20 મિનિટનો એક્સરસાઇઝનો ટાઈમ નથી મળતો. તો હવે એ આ મારું તો સ્ટ્રેટ ફોરવર્ડ કહેવું એ જ છે કે ટાઈમ નથી મળતો એવી વસ્તુ નથી, એ તમારી એક્સરસાઇઝ જે છે એ તમારી પ્રાયોરિટી જ નથી. ક્યારેય પણ કોઈ પણ દર્દી જે અમારી પાસે આવે છે કે જેમને કમરનો દુખાવો થતો હોય અને એમને એમ કહીએ કે તમે એક્સરસાઇઝ કરો છો, તો મોટા ભાગના દર્દીઓનું એ જ કહેવું હોય છે કે અમે કોઈ દિવસ કમરના સ્નાયુઓની તો એક્સરસાઇઝ કોઈ દિવસ કરતા જ નથી.
તેનો મતલબ શું છે કે કમરના સ્નાયુઓની એક્સરસાઇઝ છે તે કોઈ દિવસ પ્રાયોરિટી બની જ નથી. તો હંમેશા સૌથી પહેલાં તમે એ સમજો કે તમારે કમરના સ્નાયુઓની કસરતો પરમેનન્ટલી કરવી જોઈએ. કમરના સ્નાયુઓની તમે કસરતો કરશો તો તમારા જે કમરના સ્નાયુઓ છે તેની સ્ટ્રેન્થ ખૂબ જ વધી જાય છે. તેથી ક્યારેય પણ તમે જોશો કે જે લોકો સ્વિમિંગ કરતા હોય કે ડેઇલી એક્સરસાઇઝ કરતા હોય તે લોકો એકદમ આ રીતે સ્ટ્રેટ બેસી શકે છે. અધરવાઇઝ એવું થાય છે કે તમે 10-15 મિનિટ કામ કરો ને એટલે ગ્રેજ્યુઅલી આ રીતે આપણે વળતા જઈએ. તો તેના માટે તમારે કમરના સ્નાયુઓની કસરતો કરવી ખૂબ જ જરૂરી છે. જેટલી કમરના સ્નાયુઓની સ્ટ્રેન્થ સારી રહેશે તેટલો જ આગળ ગાદી ઉપર સ્ટ્રેસ ઓછો આવશે, ગાદી ખરાબ ઓછી થશે. આજુબાજુના જે નાના નાના સાંધા હોય છે જેને ફેસેટ જોઈન્ટ કહેવાય છે, તે ફેસેટ જોઈન્ટ ઉપર પણ લોડ ઘણો જ ઓછો આવશે અને તે સાંધામાં પણ ઘસારો આવવાની શક્યતા ઘટી જાય છે. તેથી તમે દુખાવાથી બચી શકો છો. તો સૌથી પહેલું તો તમારું ક્યારેય પણ સ્થૂળ જીવન ન હોવું જોઈએ. તમારે કોમનલી બ્રેક લેવા જોઈએ. ત્રીજી વસ્તુ છે કે તમારે કસરતો રેગ્યુલરલી કરવી જોઈએ. ચોથી વસ્તુ છે ફૂડ હેબિટ્સ. આજકાલની જે તકલીફ છે તે એ છે કે ફાસ્ટફૂડનો જે વપરાશ છે તે ખૂબ જ વધારે છે. ફાસ્ટફૂડનો વપરાશ વધારે છે, હેલ્ધી ડાયટ ઓછી છે. તેના કારણે vitamin B12, vitamin D3, calcium, આ બધા જ જે કોમન મિનરલ્સ અને વિટામિન છે તેની ઉણપ ખૂબ જ કોમનલી જોવા મળે છે અને તેના કારણે કમરનો દુખાવો જે છે તે ખૂબ જ જલ્દી થઈ શકે છે. આ ત્રણે ત્રણ વસ્તુ નોર્મલ કઈ રીતે થઈ શકે છે કે તમારો આહાર જો સારો હોય. ઘણા દર્દીઓ અમને કહે છે કે સર, અત્યારે B12ની ઉણપ જે છે તે ખૂબ જ કોમનલી જોવા મળી રહી છે. તો આપણે એ વિચારો કે આપણા પેરેન્ટ્સ જે છે કે આપણા માતા પિતા, તેમને તો કોઈ દિવસ આવું B12 ઓછું થયું, D3 ઓછું થયું એવું તો ક્યારેય જોયું નથી. શા માટે? કારણ કે ત્યારે આટલું બધું હોટલનું ચાલચલણ નહોતું. એ લોકો એટલું હોટલમાં જમવા નહોતા જતા કે ત્યારે એટલું ફાસ્ટફૂડ પણ ચાલતું નહોતું. આપણે જ અત્યારે ફાસ્ટફૂડનું ચલણ વધારે છે અને ડાયટ આપણી સારી નથી, તેના કારણે આ બધી જ તકલીફો થઈ શકે છે. તો દોસ્તો, આ ચોથી વસ્તુ છે કે તમારી ડાયટ ખૂબ જ સારી હોવી જોઈએ. પાંચમી વસ્તુ કે જે પણ લોકોને આલ્કોહોલ અને સ્મોકિંગ આ બેની આદત છે તે લોકોને હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે ક્યારેક ને ક્યારેક કમરનો દુખાવો થઈ જ શકે છે, કારણ કે તેના કારણે ગાદી ઉપર ખૂબ જ ખરાબ અસર થાય છે. ગાદી જલ્દી ડિહાઇડ્રેટ થઈ જાય છે, ડીજનરેટ થાય છે અને કમરનો દુખાવો થવાની શક્યતા વધી જાય છે. તેથી જે લોકોને પણ ક્યારેય પણ કમરનો દુખાવો થયો હોય તો તે લોકોએ આલ્કોહોલ અને સિગરેટ આ બે વસ્તુથી તો હંમેશા દૂર જ રહેવું જોઈએ. અને છઠ્ઠી વસ્તુ છે કે કોઈ પણ જર્કી સ્પોર્ટ્સ એ અવોઇડ કરવા. જો તમને કમરનો દુખાવો થયો હોય તો પછી એટલીસ્ટ 1-1.5 મહિના માટે આ જર્કી સ્પોર્ટ્સ અવોઇડ કરવા, જેમ કે જેમાં પણ કૂદવાનું થતું હોય કે એકદમ વધારે દોડવાનું ને એ બધું થતું હોય, આ બધા જ ઝરકી સ્પોર્ટ્સ બંધ રાખવા જોઈએ. તો દોસ્તો, આ બધા જ કારણો છે કે જેના કારણે આજની યંગ જનરેશનમાં કમરનો દુખાવો થવાની શક્યતા વધારે છે અને આમાં જેટલા પણ મેં તમને સોલ્યુશન્સ બતાવેલા છે તેનો જો પ્રોપરલી ફોલો કરવામાં આવે તો તમે આ દુખાવાથી બચી શકો છો. ધન્યવાદ.